તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં.
આ મકા હવે લાઈટ થઈ.
તો ફાઇનલી ગાઈસ વાગી ગયા છે સાડા બાર, એક બે વાગી ગયા છે સાડા બાર. આપણે ગયા હતા રાધનપુર. રાધનપુર થઈ જો,
બે મકા લાઈટ થઈ.
હા, રમવા માટે. જો રમવા માટે કે દિશુ માટે?
રમવા માટે
રમવા માટે નહીં હો, દિશુ માટે. પણ દિશુ બેન જ્યાં છે અમારે ભણવા, એક પંદર દાડાથી લોહી પાડતી હતી, તારે આજ એને આજે લાવી આપ્યું છે. તો કેવું છે રમવા? એ લાઇટો બંધ કરી દેવાય ને પાવર ભરી જાય થાય ને બે મકા શું થાય, અને આપણે ચાલુ કરતા ના આવડે. હા, અસલ હે. રાતે ને દિશુબેનને પહેરાવશું આપણે નહીં. વાહ વાહ. અને આ બાજુ અમારા વિવેકભાઈ જોવે છે ફોન અને એના ફર્સ્ટ રેડી બનાવશે.
હવે આપણે વિડીયો બનાવવાનો તો ઇન્સ્ટામાં જોઈ. બે મકા લાઈટ થાય તારું એક મકા લાઈટ થતી.
હમ એ તો હવે પછી મોડો બનાવશું.
જેટલા દાડા કહેતા હતા મને આવું કોને પહેરવાનું લઈ આલો, કોને પહેરવાનું લઈ આલો, દિશુબેન ને આજ કોને પહેરવાનું લઈ આલો એટલે બહુ ખુશ થઈ જાય મારી દિશુબેન.
લાઈટ વાળું છે એમ, લાઈટ વાળું લાગે.
આ ગોડલ કાલ બલૂન લઈ આવ્યું એટલે ખુશ થઈ જતો ને આજ કોને પહેરવાનું લઈ આલો.
નિહાલ લઈને જાતી હો.
એ લાઈટ નહીં કરી ખોટી તો લાઈ પાછું પાછું લે ઓલા અભિયાન લે અભિયાન.
લાઈટ ના પાછો
જય માતાજી મિત્રો, રોજના વાગી જશે પાંચ અને રોજે ખાવામાં બનાવવાનું છે ગવારની ફળીઓનું શાક. તો આ બાજુ આપણે ગવારની ફળીઓનું શાક બનાવવા છે. તમારા વિવેક ભાઈને દિશુબેન જશે બારે રમવા. પેલી બાજુ આ જીના એને ઓટલો બનાવે છે ને, તો ઓટલામાં ઉડન ભરવાના બે ટોલા નાખી ગયા ને, તે ઉડનના ઢગલામાંથી બધા છોકરો અમાર રમે. આમાં છોકરાને રેત કે ગમે એ માટી કે એવું ગમે કોઈ રમવાનું હોય ને એટલે એને બહુ મજા આવે. ઘરે ના આવે ગતે બે વખતમાં તો નવડાવવાના જ થાય. દિશુબેનને આજે તો કોને પહેરવાનું બહુ દાડા કે કે કરતો હતો, તે આજ લઈ આલી બહુ ખુશ થઈ જાય. નિહાળે લઈ જતો રહ્યો હતો. શિયાળાના દાડામાં સો વાગે એટલે અંધારું થઈ જાય, ખબર જ નહીં રહેતી કે ચાર દાડો જતો રહ્યો. બાજરીના રોટલા બનાવવાના હોય એટલે વાર નહીં લાગતી. આજ તો દાડે બાજરીના બનાવી દીધા હતા. પમદારની ગવારની ફળિયું લીધેલી પડી હતી, પણ હું ભૂલી ગઈ હતી. ફળિયું થોડા પડેલી હતી ને એટલે આ તમે વહેલા જોયું ને એટલે ખબર પડી. લોટા કીધર ગયા લોટા.
જય માતાજી મિત્રો, ફાઇનલી વાગી જશે સો વાગી જશે. આજે તો મોડું થઈ ગયું છે. આપણે જ્યાં હતા કોમે અને કોમેથી ઘરે આવી નહીં ધોઈ નહીં નાખ્યા છે અને માતાજીના દીવા પણ ગાઈસ થઈ ગયા છે. જુઓ, હવે માતાજીના દીવા કરી નાખ્યા છે અને બપોરે લાવ્યા હતા સાબુની પેટી, હજુ એમને રખડેલી છે. દસ રૂપિયાના લાવીને વાપરી દાવનો છે. અરે બધા હજુ મેલવાના પણ પડ્યા છે.
અને જો બહાર બેઠા બેઠા તો બનાવે છે રોટલા. સામે છે દેશી ચૂલો, એના માથે રોટલા બનાવે છે અને રસોડામાં બનાવ્યું છે એને શાક. જો મિત્રો, શાક પણ થઈ ગયું છે. આપણે દૂધ પણ આ બાજુ ગરમ કરી નાખ્યું છે અને શાક છે ને બનાવ્યું છે, ગવાર ફરીની સબ્જી બનાવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, આગળ તમને બતાવીએ આપણે. એવું આ બધું બટાકા ને એવું બધું પડ્યું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ ગાઈસ બને રહેજો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી દીવા બત્તી કરીને આપણે આ બાજુ ખાવા આવી ગયા છે. જમવામાં આજે બનાવ્યું છે મસ્ત ગવાર ફરીનું શાક અને બાજરીના રોટલા. આમાં પૌવા.
પૌવા દાળ બનાવી.
જો ગાઈસ, આ છે પૌવા અને આ બાજુમાં રંપા ખાય છે ને આ બાજુ આપણે પણ. તો ચલો મિત્રો, ફટાફટ જમી લઈએ. જમીન જવાનું છે દૂધ લેવા. હવે બેન તો આયા નથી. જો દિવસના પૌવા હે, ચમક નાખ ને હટકો હટકો.
લે તમારે ખાવા સમા નાખો.
મિત્રો, ફાઇનલી વાગ્યા છે રાતના સાડા નવ વાગ્યા છે અને હવે જો ફરેણા તોડવાનું ચાલુ છે. આ બાજુમાં દિશાબેન ઊંચે છે, આ બાજુ રંપા અને વિવેક અને આ બાજુ કઈ આપણે જાગી રહ્યા છે. ગાઈસ, આપણે વિડીયો એડિટિંગ કરવાનું હોય એટલે થોડું કલાક દોઢ કલાક સુધી જાગવું પડે મિત્રો. તો વીડિયો કમ્પ્લીટ એડિટિંગ થઈ જશે કાલ આપણે તો. હવે ઊંઘમાં વડી છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં પહેલો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આવા જ એક બીજા વિડીયો હંગાથે. ત્યાં જય માતાજી.